અમદાવાદમાં પણ આજે વહેલી સવારથી ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે. એસજી હાઈવે, વસ્ત્રાપુર અને સેટેલાઇટમાં વરસાદ. જજીસ બંગલો રોડ અને રાણીપમાં પણ વરસાદ વરસ્યો. ચાંદલોડિયા, ગોતા, વૈષ્ણોદેવી સર્કલમાં વરસાદ. કાલુપુર, દરિયાપુર, દિલ્હી દરવાજામાં પણ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. આ ઉપરાંત રાયપુર, માણેક ચોકમાં પણ ધીમી ધારે વરસાદ.
વહેલી સવારથી જ અમદાવાદ શહેરની અંદર ઝરમર વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. સમગ્ર શહેરની અંદર સાર્વત્રિક ધીમી ધારે વરસાદ છે તે વરસી રહ્યો છે. જે રીતે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે અને આ સિસ્ટમના કારણે ગુજરાત રાજ્યના કેટલાક ભાગોની અંદર અતિભારે તો કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં પણ મોડરેટ રેનફોલની આગાહી કરાઈ છે. ત્યારે Vastrapur, S G highway, Gurukul road, Thaltej, Naranpura, Navrangpura, Ranip, new Ranip, Gota, Chandlodia, Thaltej સહિતના તમામ ભાગોની અંદર હાલ વરસાદ વરસી રહ્યો છે. બીજી તરફ જો પૂર્વના ભાગોની વાત કરીએ તો નિકોલ, નારોલ, નરોડા, ઠક્કરનગર, બાપુનગર, કૃષ્ણનગર, કાલુપુર, સરસપુર, રાયપુર, ખાડિયા સહિતના તમામ વિસ્તારોની અંદર હાલ વરસાદ છે તે વરસી રહ્યો છે. હાલ ધીમી ધારે સમગ્ર શહેરની અંદર આ વરસાદી માહોલ જે છવાયો છે, ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે અને ક્યાંક કેટલાક વિસ્તારોની અંદર ભારે વરસાદી ઝાપટા પણ પડી શકે છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.